Ahmedabad plane crash દુર્ઘટનામાં બસો સાઠથી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, જેમાં એક ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું છે. વિજયભાઈના નિધન બાદ તેમના અનેક એવા વિડીયો સામે આવ્યા, જેમાં તેમની સંવેદનશીલતાના લોકોએ દર્શન કર્યા. જેમાં એક વિડીયો સૌથી વધુ વાયરલ થયો છે. આ વિડીયો બે હજાર વીસમાં જ્યારે વિજયભાઈ મુખ્યમંત્રી હતા તે સમયનો છે. વિજયભાઈ રાજકોટમાં પોતાનો જન્મદિવસ ઉજવી રહ્યા હતા. તે સમયે એક સ્ટેજ કાર્યક્રમ હતો અને અચાનક તેમની નજર એક દિવ્યાંગ બાળક તુષાર દાવડા પર ગઈ હતી અને તેમણે તેને સ્ટેજ પર બોલાવ્યો હતો. તુષાર સ્ટેજ પર આવતા જ તેમને ભેટી પડ્યો અને ખૂબ જ વહાલ કર્યું. વિજયભાઈએ પણ સામે તેમને એક દાદા અને તેના પૌત્રને વહાલ કરતા હોય એવો પ્રેમ વરસાવ્યો. આ વિડીયો એ સમયે પણ ખૂબ વાયરલ થયેલો હતો અને તેમના નિધન બાદ ફરી તેમનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે અને દેશભરમાં લાખો લોકોએ તેમની સંવેદનશીલતા જોઈ. વિજયભાઈને તુષાર સાથે અનોખો નાતો હતો. ક્યાંય પણ તેઓ તુષારને જોઈ જાય એટલે તેને ખૂબ હેતથી મળે. ત્યારે વિજયભાઈની શ્રદ્ધાંજલિ સભામાં આ બાળક તુષાર પહોંચ્યો હતો અને તેણે સ્વરાજ સાથે ખાસ વાતચીત કરી હતી. આ બાળકના શબ્દો તો બહુ સમજાય એવા નહોતા, પરંતુ તેનો વિજયભાઈ પ્રત્યેનો ભાવ સ્પષ્ટ જણાય આવતો હતો. આવો સાંભળીએ આ દિવ્યાંગ તુષારે વિજયભાઈ માટે શું કહ્યું.
સૌથી વધારે સોશિયલ મીડિયાની અંદર જો કોઈ વિડીયો વાયરલ થયો હોય વિજય રૂપાણીનો, તો તે આ બાળક સાથેનો છે ને તે બાળક આજે અહીંયા શોક સભાની અંદર તેમને શ્રદ્ધાસુમન આપવા માટે આવ્યા છે અને તે બાળક જે છે તે દિવ્યાંગ છે અને vijay rupani જે છે તેઓ તેમને ખૂબ પ્રેમ કરતા હતા અને જ્યાં પણ તેઓ મળતા હતા ત્યારે ગળે મળીને પ્રેમ કરતા હતા. આપણી સાથે તુષાર છે, તેમની સાથે વાત કરીશું. તુષાર, શું કહેશો, સાહેબ નથી રહ્યા અને અહીંયા અત્યારે પહોંચ્યા છો?
ના હું कहते हैं बिल्कुल साथी है ना खदे ते नहीं है मैंने ते कह दू हमें कह दू तो भेजे तू मैं क्या कह दू साहब અહીંયા તું છે આની નહીં હું ખીજાઈ કઈ અહીંયા તું માજી બહુ આપના સાથી છે.
સાહેબ શું કહીને તને બોલાવતા? તું શું સાહેબને કહીને બોલાવતો? વિજયભાઈ શું કહેતા તને?
હું કઈ કહેદું સુસા
તું સાહેબને શુંથી બોલાવ? આ તુષાર એમ બોલે છે.
સુસાભાઈ સુસાભાઈ હું કહે કે કહેદું હે બસ આપકી બસ આપકી ફૂટ આપના સાથી હે જી બના
ફૂલ આપો ઈ એને એમ કે છે. આ હા.
ના આ ચાંગની ને દસને ફૂટ કહી ના આપના સાથી હે તમે એક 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 ગયો ધીરે ધીરે ગયો કીધું મને આવું છે જોગી આપના સાચી હે.
પૂજાબેન, શું કહેવા માગે છે તુષાર?
તુષાર એમ કહે છે કે હું અહીંયા આવેલો છું, ભગવાન એમના આત્માને શાંતિ આપે. અને સાહેબ મને જ્યારે બી ભેગા થતા ત્યારે હું તું સાહેબ એમ કહેતા, તુષાર અહીંયા આવ. અને એ સાહેબને એમ બોલાવતો. આપણે એમ કહીએ ને ક્યાંય પણ જ્યારે જ્યારે બી એક કાર્યક્રમ, જાહેર કાર્યક્રમ હોય તો અમારી દિવ્યાંગ બાળકોની સંસ્થા પણ દરેક જગ્યાએ ભાગ લેતી હોય છે. અત્યારે જે આપ બધા વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયોમાં બી એણે સાહેબને જોયા હતા. સાહેબ સ્ટેજ ઉપર હતા અને એ દૂરથી જોતા જોતો હતો, ત્યાંથી સાહેબ એને જોઈ ગયા કે ત્યાં તુષાર બેઠો છે. એટલે સાહેબે એને સ્પેશિયલ બોલાવ્યો કે તુષાર અહીંયા આવ. એટલે તરત જ ત્યાં જાય છે. એઝ it is સાહેબને એ હગ કરે છે, સાહેબને ચુંબન કરે છે, ઓવરણા લે છે. અને સાહેબનો ને તુષારનો એક અલગ જ નાતો હતો. ક્યારેય સાહેબ મને ભેગા થયા હોય, તુષાર સાથે ન હોય, તો એ સાહેબ મને પૂછતા કે પૂજા, પેલો તારો દીકરો શું નામ તુષાર, શું કરે છે? એવી રીતે સાહેબ મને પૂછતા હતા. અને જ્યારે આ સમાચાર સાંભળ્યા એટલે તુષાર ઘણીવાર મને પૂછે શું કરે છે ઉકાણી વિજયભાઈ, કારણ કે એને એ ખબર નથી કે એ મુખ્યમંત્રી છે કે એ પ્રોટોકોલ છે. તુષારને કોઈ પ્રોટોકોલ ક્યારેય લાગ્યો નથી, પણ એની કાલી ઘેલી ભાષામાં એ સાહેબને ઉકાણી કહીને બોલાવતો હતો. તો મેં એને જ્યારે વાત કરી કે જો સાહેબને પ્લેનમાં બેઠા હતા અને સાહેબ ભગવાન પાસે વયા ગયા, તો ત્યારે એણે મને કીધું કે મને સપનું આવ્યું હતું. મેં કીધું હવે મને ખબર નથી હકીકત શું છે, સાચું બોલે છે કે ખોટું બોલે છે, પણ મને એ શબ્દ એણે કહ્યા હતા. અને બે દિવસ પછી બી મેં જ્યારે એને પાછું જઈને આવી ત્યારે એને કીધું કે સાહેબ જે છે એ ભગવાન પાસે ગયા, તો એણે મને એમ કીધું કે એ હજી અહીંયા જ છે, અત્યારે અહીંયા અહીંયા જ છે અને એ આત્મા થઈ ગયા છે ને અહીંયા છે, એવી એ વાતો કરે છે અને અમે રોજ સાંભળીએ છીએ.
પ્રથમ વિડીયો જે છે તે ક્યારનો છે અને પ્રથમ વખત મુખ્યમંત્રીને એ ક્યારે મળ્યા હતા, જ્યારે મુખ્યમંત્રી હતા વિજયભાઈ ત્યારે?
એ વિડીયો છે ને એ સાહેબનો જન્મદિવસ હતો બે ઓગસ્ટના, બે ઓગસ્ટ બે હજાર વીસનો એ વિડીયો છે. અને અનફોર્ચ્યુનેટલી સાહેબનો જન્મદિવસ બે ઓગસ્ટના છે અને તુષારનો જન્મદિવસ છે એ ત્રણ ઓગસ્ટના છે. અને સાહેબને પહેલી વાર જે છે રાજકોટમાં જ્યારે બે હજાર સત્તરમાં જ્યારે મેરાથોનમાં અમે જો લોકોએ ભાગ લીધો ત્યારે પહેલી વાર સાહેબની ને તુષારની મુલાકાત છે એ બે હજાર સત્તરમાં મેરાથોનમાં થયેલી હતી.
મુખ્યમંત્રી હતા ત્યારે પણ હંમેશા બધાને સૌને પ્રેમ આપ્યો છે. તુષારનો એક વિડીયો ખૂબ જ વાયરલ થયો છે જે સોશિયલ મીડિયાની અંદર, કે જે તેમને વાલ કરી રહ્યા છે અને મુખ્યમંત્રીનો એક પ્રોટોકોલ હોય છે, છતાં પણ એક સામાન્ય માણસ તરીકે તેમને મળ્યા હતા, શું કહેશો?
એ વાત ખાસ કહીએ કે વિજયભાઈ રૂપાણીની એ સહજતા, એ સંવેદના, એમની જે જે કહીએ કે દિવ્યાંગો દિવ્યાંગ બાળકો પ્રત્યે એમનો જે સહજ સ્વભાવ જે છે, અમને ક્યારેય લાગ્યું જ નથી કે મુખ્યમંત્રી તરીકે અમારા બાળકોને મળતા હોય. ક્યારેય તુષારના માટે ક્યારેય પ્રોટોકોલ નથી રહ્યો. ઇવન એ નામથી બોલાવતો તો નામ તો પૂરું આવડતું નહોતું, એ ઉકાણી કહેતો. એવા તો ઘણા ઘણા પ્રસંગો છે કે જેમાં એ સાહેબને જોયેલા છે અને સાહેબ આગળ નીકળી ગયા હોય અને તુષાર અવાજ કરે એ ઉકાણી, તો સાહેબ ત્યાંથી પાછા વળતા. આવા સહજ મુખ્યમંત્રી હતા. તો સાહેબની જે કહીએ દિવ્યાંગ દિવ્યાંગો પ્રત્યેની જે પ્રેમ જે છે એ એની કોઈ ભાષા નથી કે એને હું શબ્દમાં વર્ણવી ન શકું.
કઈ સંસ્થામાંથી આપ આવો છો અને તુષારને ખબર છે એ વિડીયો વાયરલ થયો હતો?
હા, તુષાર અત્યારે પણ જ્યારે આવ્યો ને ત્યારે કાલ પણ એને ખબર પડી ને એટલે કાલ પણ એ સ્મશાન યાત્રામાં જવા માટે કાલ પણ એ રાહ જોતો હતો, પણ આટલી બધી ભીડ હતી ને તુષારને ડાયાબિટીસ છે એટલે લાંબો સમય સ્ટે ન કરી શકે. એને ખ્યાલ છે કે એ તુષારનો વિડીયો છે. અને હું અમારી સંસ્થા છે પ્રયાસ પેરેન્ટ એસોસિએશન, મારો પણ દીકરો જે છે એ દિવ્યાંગ છે, એટલે અમારી આખી વાલીઓની બનેલી આ સંસ્થા છે.
જ્યારે અંજલિબેનને અત્યારે અહીંયા મળવા આવ્યા હતા, અંજલિબેનને મળ્યા, શું વાતચીત થઈ કે આ બાબત?
એ અંજલિબેન સાથે કાલી ગેલી ભાષામાં કહેતો હતો, પણ એણે મને એવું કીધું તું, એ આવતો હતો ત્યારે અંજલિબેનનો ફોટો ને અંજલિબેનને ઓળખતો હતો, એટલે એ અંજલિબેનને એવું કહેવા માંગતો હતો કે સાહેબ ક્યાં ગયા એમ, તમે સાહેબને લઈ આવો, એવી રીતે એ વાત કરતો હતો, એવો પૂછતો હતો એમ.
બિલકુલ, તો આ તો આપણી સાથે તુષાર, તેમણે પણ કહ્યું છે કે સાહેબ સાથે તેમનો અનેરો નાતો જે છે તે રહ્યો છે, કારણ કે vijay rupani જે છે તે હંમેશા કોમન મેન તરીકે રહ્યા છે, સામાન્ય માણસ હોય તેમની સાથે પણ તેના ઘણા બધા સંસ્મરણો છે. ત્યારે તુષાર સાથેનો જે વિડીયો સોશિયલ મીડિયાની અંદર સૌથી વધુ વાયરલ થયો હતો, જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તુષાર જે છે ત્યારે ત્યાં મળ્યો હતો અને તેમને વહાલ કરતો આ વિડીયો જે છે તે જોવા મળ્યો હતો. ત્યારે આજે પણ તુષાર જ્યારે આજે vijay rupani નથી ત્યારે તેમની શોક સભાની અંદર જે કહી શકાય કે શ્રદ્ધાસુમન આપવા અહીંયા પહોંચ્યા છે.